All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting?
Shrikhand બનાવતી વખતે જો આ એક સિક્રેટ સામગ્રી તમે શ્રીખંડમાં ઉમેરી લીધી ને ફ્રેન્ડ્સ, તો તમારું શ્રીખંડ ક્યારેય પણ ઢીલું નહીં બને, એકદમ બજાર જેવું ઘાટું શ્રીખંડ ઘરે બનીને રેડી થશે. તો એકદમ સરળ રીતે આજે આપણે બનાવીશું રોસ્ટેડ આલમંડ કેસર શ્રીખંડ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો શ્રીખંડ બનાવવા માટે આપણે મસ્કો દહીંની જરૂરત હોય છે. તો અહીં આપણે પહેલાં દહીં જમાવીશું, જેના માટે મેં અહીં બે લીટર જેટલું દૂધ લઈ લીધું છે અને તેનામાંથી એક વાટકી જેટલું ઠંડુ દૂધ અલગથી કાઢી મૂક્યું છે અને બાકીનું દૂધ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે અહીં આ દૂધમાં ઉમેરવાની છે એક ચમચી જેટલી તપકીર. તપકીર એટલે કે આરાલોટ. તો આ જે તપકીર છે એ બટેટાના સ્ટાર્ચમાંથી બનતી હોય છે અને તે ટોટલી ફરાળી હોય છે, તો તમે આ શ્રીખંડ ફરાળમાં પણ ખાઈ શકો છો. ત્યાર પછી બે ચમચી જેટલો મેં અહીં ઉમેર્યો છે દૂધનો પાવડર. તો આ બંને ઇન્ગ્રીડિયન્ટને આપણે ઠંડા દૂધમાં જ ઉમેરવાના છે અને પછી તેને બરોબર રીતે મિક્સ કરી લેવાના છે. જો ડાયરેક્ટલી આપણે તેને ગરમ દૂધમાં ઉમેરીશું તો તેના ગાંઠા પડી જશે, એટલા માટે ઠંડા દૂધમાં તેના બધા જ ગાંઠા આપણે ગાળી લેવાના છે. પછી આપણે અહીં ઉકળતા દૂધમાં તપકીર, દૂધનો પાવડર અને દૂધ એ બધું જ મિક્સ કરીને એડ કરી દેવાનું છે. તો અહીં દૂધમાં ઉકાળો આવી ગયો છે. ગેસની ફ્લેમને મેં મીડિયમ કરી મૂકી છે. હવે આ ઉકળતા દૂધમાં આપણે વાટકીવાળું દૂધ ઉમેરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે બધું જ સારી રીતે આપણે અહીં મિક્સ કરી લીધું છે. તો અહીં તમારું દૂધ પાતળું પણ હશે ને ફ્રેન્ડ્સ, તો દહીં એકદમ સરસ એવું ઘાટું બનીને રેડી થશે જો તમે તપકીર અને દૂધનો પાવડર ઉમેરશો તો. જો તમારું દૂધ એકદમ ઘાટું નહીં હોય તો આ બે ઇન્ગ્રીડિયન્ટ થોડા તમે વધારે પણ ઉમેરી શકો છો, જેથી કરીને દહીં જે છે એકદમ સરસ એવો લચકો બનીને રેડી થશે. તો હવે એડ કર્યા બાદ બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને આ દૂધને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. દૂધ ઠંડુ થાય ત્યાં સુધી આપણે અહીં એક વાટકી લઈ લેવાની છે, તેના ઉપર આપણે ગળણી મૂકી દેવાની છે અને તેનામાં આપણે દહીં એડ કરી દેવાનું છે, જેથી કરીને દહીંમાંનું બધું જ પાણી જે છે એ ગળણીમાંથી એકદમ નીતરી જાય અને દહીં જે છે એકદમ ઘાટું આપણે મળી રહે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ ઘાટું દહીં આપણું રેડી થઈ ગયું છે, એનામાંનું બધું જ પાણી નીકળી ગયું છે. તો હવે આ દહીંને આપણે મેરોણ માટે યુઝ કરીશું. તો અહીં દૂધ ઠંડુ થઈ ગયું છે અને આપણી આંગળીથી સહન થાય એટલું થોડું એવું ગરમ હોવું જોઈએ, બહુ ઠંડુ પણ નથી કરવાનું. તો આંગળીથી સહન થાય એટલું દૂધ આપણે ઠંડુ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી મૂકશું અને તેને આપણે મેરાવશું. તો અહીં આપણે કડાઈઓ લઈ લીધો છે, જેને આપણે ઢાંકીને દહીંને જમાવવા માટે મૂકી દઈશું, એટલે ફટાફટ એકથી બે કલાકમાં આ દહીં જામી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ચમચીની મદદથી આપણે જે દહીંને ડોળીને રાખ્યું હતું તે દહીં આપણે અહીં ઉમેરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જેવું મેરોણ ઉમેરશો તેવું જ તમારું દહીં બનીને રેડી થશે. અહીં આપણે થોડું ઘાટું દહીં ઉમેર્યું છે તો આપણું દહીં પણ સરસ એવું ઘાટું બનશે. તો હવે આ દહીંને આપણે બે કલાક માટે મૂકી દઈશું. અહીં તમે જોઈ શકો છો કે મેં બીજા વાસણમાં પણ થોડું દૂધ જમાવવા માટે મૂકી દીધું હતું અને અહીં આપણું બે જ કલાકમાં દહીં જામીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણું ઘાટું દહીં જામી ગયું છે. તો હવે શ્રીખંડ બનાવવા માટે આપણે તેનો મસ્કો રેડી કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ દહીંને આપણે દોડીશું, એનામાંનું બધું જ જે પાણી છે એ બધું જ પાણી આપણે નિતારવાનું છે. તો અહીં આપણે કોટનનું કોઈ પણ કપડું લઈ લેવાનું છે, જેથી કરીને તેનામાંથી બધું જ પાણી જે છે એ નીતરી જાય. તો અહીં મેં એક તપેલી લીધી છે, તેના નીચે ચાળણી મૂકી દીધી છે અને અહીં મેં કોટનનો રૂમાલ લઈ લીધો છે. તો આ રૂમાલ નવો જ છે, આ બિલકુલ યુઝમાં નથી લીધો અને તેને ફક્ત પાણીથી મેં ધોઈને સૂકવી મૂક્યો હતો. ત્યાર પછી મેં એને શ્રીખંડ બનાવવા માટે યુઝમાં લીધો છે. તો તમે કોઈ પણ કપડો યુઝ કરો તો એ સાફ સુથરો હોવો જોઈએ. તો તે કપડામાં મેં અહીં દહીં ઉમેરી દીધું છે. દહીં ઉમેર્યા બાદ આપણે થોડું તેને હાથથી નીચોવી લેવાનું છે. જેટલું પાણી આપણે નીકાળી શકીએ એટલું આપણે અહીં નીકાળી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બીજું પણ જે દહીં હતું તેને આપણે થોડું એવું એડ કરીને ફરી પાછું તેનામાંથી થોડું પાણી આપણે નીચોવી લેશું, એટલે અહીં જગ્યા થઈ જાય બીજું દહીં ઉમેરવા માટે. તો અહીં ફરી પાછી આપણે પોટલી વાળી લેશું અને તેને પ્રેસ કરીશું, એકદમથી દબાવીશું, એટલે તમે અહીં જોઈ શકો છો કે દહીંમાંનું જેટલું પાણી છે એ બધું જ ચાળણીમાંથી નીચે તપેલીમાં પડી રહ્યું છે. તો અહીં લગભગ મેં બધું જ દહીં ઉમેરી દીધું છે. તો આ મેં બે કિલો જેટલું દહીં જમાવ્યું હતું. તો આ જે શ્રીખંડ છે એ ત્રણ જણાને આરામથી થઈ જશે અને જો તમને વધારે પર્સન માટે બનાવવું હોય તો તમે અહીં બે કિલોની જગ્યાએ તમે ત્રણ કિલો કે પછી ચાર કિલો દૂધ વાપરીને દહીં જમાવજો, જો ઘરમાં તમે વધારે જણા હો તો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ફરી પાછી પોટલી વાળી લીધી છે. હવે ફરી પાછું આપણે તેને પ્રેસ કરીશું, જેટલું પાણી નીકળે એટલું કાઢી મૂકશું અને બીજું પાણી કાઢવા માટે આપણે પોટલીને વાળીને તેના ઉપર આપણે પાટલો મૂકી દઈશું. કોઈ પણ વજનવાળી વસ્તુ હોય એ ઉપર મૂકી દેવાની છે, જેથી કરીને દહીંમાંથી બધું જ પાણી નીકળી જાય. અને હવે આપણે તેને ફ્રીજમાં મૂકી દઈશું. બારે તેને બિલકુલ નથી મૂકવાનું, કારણ કે આપણે તેને બારે મૂકીશું તો દહીં ખાટું થઈ જશે અને દહીં ખાટું થશે એટલે શ્રીખંડમાં ખટાશ આવશે. તો આપણે ખટાશ ન આવે તે રીતે આપણે તેને બેથી ત્રણ કલાક ફ્રીજમાં મૂકી દેવાનું છે અને જો તમારા પાસે ટાઈમ ન હોય તો તમે આખી રાત માટે પણ મૂકી શકો છો. ફ્રીજમાં દહીં ખાટું બિલકુલ નહીં થાય. હવે મેં અહીં કડાઈઓ લઈ લીધો છે. તો આજે આપણે રોસ્ટેડઆલમન્ડ shrikhand બનાવી રહ્યા છીએ, જેના માટે મેં અહીં લઈ લીધા છે કાજુ અને બદામ, બે સરખે સરખા માપના લીધા છે અને કડાઈયામાં એક ચમચી જેટલું ઘી ઉમેર્યું હતું, જેથી કરીને કાજુ અને બદામ જે છે એ બળે નહીં. જો બળી જશે તો ટેસ્ટ સારો એવો નહીં આવે. અને જો તમે ઘી ન વાપરવા માંગતા હો તો તમે તેને પેનમાં એમને એમ શેકીને પણ તેને શ્રીખંડમાં એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને કાજુ બદામને આપણે પેનમાં જ રહેવા દીધા છે, જેથી કરીને તે વધારે ક્રન્ચી થઈ જશે. અને ત્યાર પછી મેં ફ્રીજમાંથી તપેલી બહાર કાઢી લીધી છે અને તમે જોયું કે કેટલું બધું તેનામાંથી પાણી નીકળી ગયું છે અને સરસ એવો આપણો અહીં મસ્કો બનીને રેડી થઈ ગયું છે. તમે અહીં જોઈ શકો છો કે એકદમ સ્મૂધ આપણો મસ્કો બનીને રેડી થયો છે, જેથી કરીને આપણો શ્રીખંડ પણ એકદમ સરસ એવો બજાર જેવો જ સ્મૂધ બનશે. તો હવે આપણે શું કરવાનું છે, શ્રીખંડ બનાવવા માટે મેં અહીં એક મોટું વાસણ લઈ લીધું છે અને તેના ઉપર આપણે કોઈ પણ મોટી એવી ગળણી મૂકી દેવાની છે, જેની જારી જે છે એકદમ પાતળી હોવી જોઈએ. અને અહીં આપણે દહીંનો મસ્કો ઉમેરી દીધો છે. હવે તેનામાં આપણે ઉમેરવાની છે ખાંડ, એટલે કે દળેલી ખાંડ, પીસેલી ખાંડ. તો અહીં મેં પહેલાં પાંચ ચમચી જેટલી ઉમેરી દીધી છે. અહીં હું તમને પરફેક્ટ માપ નથી કહેતી ફ્રેન્ડ્સ, તમારી જેટલી ક્વોન્ટિટી હોય અથવા તો તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ ખાંડ ઉમેરજો. તમને વધારે મીઠી શ્રીખંડ પસંદ છે કે મોડી પસંદ છે એ પ્રમાણે તમને સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દેવાની છે. તો અહીં મેં પાંચ ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને બીજા બેચમાં મને કેટલી ખાંડ જોઈએ છે હું તમને આગળ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ખાંડનો પાવડર ઉમેરીને એ મસ્કાને આપણે ચમચાની મદદથી છાણી લીધું છે, જેથી કરીને શ્રીખંડમાં ગાંઠા જે આવતા હોય છે ને એ બિલકુલ નહીં આવે અને દાણી દાણીવાળો શ્રીખંડ પણ બિલકુલ રેડી નહીં થાય, એકદમ સ્મૂધ રેડી થશે, જે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં ફરી પાછો આપણે દહીંનો મસ્કો ગળણીમાં ઉમેરી દીધો છે અને ત્યાર પછી ફરી પાછી પાંચ ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. અને અહીં મેં બે ચમચી જેટલો, એટલે કે નાનો પેકેટ મેં અહીં ઉમેર્યો દૂધનો પાવડર. જી હા ફ્રેન્ડ્સ, અહીં મેં દૂધનો પાવડર ઉમેર્યો છે. આગળ જે તમે પેકેટ જોયું તે દૂધનો પાવડર હતો અને દૂધનો પાવડર આ ટાઈમે ઉમેરવાથી તમારું જે શ્રીખંડ છે બિલકુલ ઢીલું નહીં થાય, એકદમ ઘટ થશે. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે આપણે જે બજારમાંથી શ્રીખંડ ખરીદીને લાવતા હોઈએ અને જે ટાઈપનું શ્રીખંડ હોય છે એ ટાઈપનું જ તમે ઘરે બનાવીને રેડી કરી લેશો. અને આવી રીતના તમે ગળણીની મદદથી તેને વાર્યા ઘડી શ્રીખંડને છાણશો એટલે શ્રીખંડમાંના બધા જ ગાંઠા નીકળી જશે અને એકદમ સ્મૂધ, તમને અહીં બીટરની પણ જરૂરત નહીં પડે, એટલું સરસ તમારું શ્રીખંડ બનીને ઘરે રેડી થશે. મેં અહીં એક વખત આ શ્રીખંડને ગળણીમાંથી કાઢી લીધું છે. હવે એ ગળણીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને ત્યાર પછી આપણે અહીં ચમચાની મદદથી આ શ્રીખંડને આપણે એકદમ સરસ રીતે ફેંટવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે વાસણ મોટું જ લેવાનું છે પહેલેથી, જેથી કરીને તમે શ્રીખંડને એકદમ સરસ એવું ફેંટી શકો. તો પાંચ દસ મિનિટ સુધી તમને સતત તેને ફેંટવાનું છે અને જો ન ફેંટવું હોય તો ફરી પાછું અહીં આપણે ગળણી લઈ લેવાની છે. આ હું તમને એક રીત બતાવી રહી છું ફ્રેન્ડ્સ. તો આવી રીતના જો તમે બેથી ત્રણ વખત ગળણીમાંથી શ્રીખંડને કાઢશો એટલે તમારું શ્રીખંડ જે છે એકદમ સ્મૂધ થઈ જશે. તમે અહીં જોઈ શકો છો કે કેટલું ક્રીમી લાગી રહ્યું છે, એકદમ લાગે છે ને ફ્રેન્ડ્સ બજાર જેવું. કમેન્ટ જરૂરથી કરજો. તમે મને કમેન્ટ કરો છો તો મને ખ્યાલ આવે છે કે તમને રેસીપી ગમે છે, નથી ગમતી. જો ન પણ ગમતી હોય તો પણ તમે મને જણાવી શકો છો. ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપણે અહીં ગળણીમાંથી શ્રીખંડને કાઢ્યું છે તો કેટલું સરસ એવું સ્મૂધ આપણું શ્રીખંડ બનીને રેડી થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો, આપણે બજારમાંથી જ્યારે શ્રીખંડ ખરીદતા હોઈએ છીએ ત્યારે તેનામાં જે શાઇનિંગ આવે છે એ અત્યારે આ શ્રીખંડમાં આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, તમે એક વખત જરૂરથી ઘરે આ રીતે શ્રીખંડ બનાવીને ટ્રાય કરો, ટેસ્ટ પણ તમને ગમશે અને એકદમ સરસ એવો શ્રીખંડ તમારો ઘરે બનીને રેડી થશે અને પાતળું તો બિલકુલ નહીં બને. તો આ શ્રીખંડને આપણે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકવાનું છે. તો એનાથી પહેલાં હું અહીં તેનામાં અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશ અને બરોબર રીતે તેને મિક્સ કરી લઈશ. તો અત્યારે તમને શ્રીખંડ થોડું એવું ઢીલું લાગી રહ્યું છે ને, હવે તેને આપણે ફ્રીજમાં સેટ કરશું એટલે આ શ્રીખંડ એકદમ સરસ એવું સેટ થઈ જશે. જ્યારે ઠંડુ શ્રીખંડ તમે સર્વ કરશો ને એટલે એકદમ સરસ એવું આપમેળે ઘટ થઈ જશે. હવે અહીં મેં શ્રીખંડને ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દીધું છે, એટલે કે ફ્રીઝરમાં સેટ કરવા માટે મૂકી દીધું છે. અને સાઈડમાં એક વાટકીમાં મેં એક ચમચી જેટલી મલાઈ લઈ લીધી છે. એ મલાઈને આપણે થોડું એવું ફેંટી લેશું અને થોડું આપણે અહીં દૂધ ઉમેરીશું. તો મલાઈ એકદમ ઘાટી છે એટલા માટે એક ચમચી દૂધનો મેં ઉપયોગ કર્યો છે. તો તેનામાં આપણે કેસરને ભેળવી દઈશું. તો અહીં આપણે ડાયરેક્ટલી કેસરને નથી ઉમેરવાની, દૂધમાં કે પછી મલાઈમાં આ કેસરને ઉમેરીને પછી આપણે શ્રીખંડમાં તેને ઉમેરવાની છે, જેથી કરીને તેનો કલર સારો એવો આવે. તો અહીં મેં કેસર લઈ લીધી છે અને કેસરના થોડા એવા આઠથી દસ તાંતણા આપણે ઉમેરી દેવાના છે વાટકીમાં. થોડું આપણે દૂધ ઉપરથી ઉમેરી દઈશું. બહુ વધારે દૂધ ન ઉમેરતા, નહીંતર પછી તમારું શ્રીખંડ ઢીલું પડી જશે. એટલે એકથી બે ચમચી જ ઉપયોગ કરવાનો છે દૂધનો. હવે મિક્સ કરીને તેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું અને જે આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરીને રાખ્યા હતા તે ડ્રાયફ્રૂટ્સને આપણે અહીં ચાકુની મદદથી કટ કરી લઈશું. જો તમને આખે આખા પસંદ હોય તો તમે આખે આખા એડ કરી શકો છો શ્રીખંડમાં, પણ હું અહીં કટકા કરીને એડ કરીશ. જ્યારે આપણે બજારમાંથી શ્રીખંડ લાવતા હોઈએ ત્યારે તેનામાં નાના નાના એવા કટકા કરેલા હોય છે, તો અહીં હું ચાકુની મદદથી નાના નાના એવા બધા જ ડ્રાયફ્રૂટ્સના કટ કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં તમને વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો જરાય પણ કોઈ પણ કારણસર તમને ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તમારા એક લાઇકથી હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે અને આ ચેનલ ઉપર તમને સીધા અને એકદમ સરળ એવા વિડીયોઝ જોવા મળશે, જેથી કરીને તમે કુકિંગની જે પ્રોસેસ છે એ ઝટપટ કરી શકશો. અહીં તમે જોઈ શકો છો કે બધા જ ડ્રાયફ્રૂટ્સના મેં અહીં કટકા કરી લીધા છે અને પાંચ છ ડ્રાયફ્રૂટ્સના મેં આખા આખા કટકા એમને એમ સાઈડમાં મૂકી દીધા છે. તેને આપણે ગાર્નિશ કરવા માટે યુઝ કરીશું. હવે બે કલાક બાદ અહીં મેં ફ્રીજમાંથી શ્રીખંડને બહાર કાઢી લીધું છે અને તેનામાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા છે અને ત્યાર પછી આપણે અહીં મિક્સ કરવાના છે. તો બરોબર રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે શ્રીખંડ કેટલો સરસ એવો ઘટ થઈ ગયો છે, એકદમ સરસ એવો ફ્રીજમાં તે સેટ થઈ ગયો છે. ત્યાર પછી આપણે અહીં થોડી એવી કિસમિસ ઉમેરી દેવાની છે, બે ટેબલ સ્પૂન જેટલી. વધારે ઉમેરવી હોય તો વધારે પણ તમે ઉમેરી શકો છો. ઉમેર્યા બાદ આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે જે કેસરને દૂધમાં મેલ્ટ કરવા માટે મૂક્યું હતું તે કેસર આપણે લઈ લઈશું. અહીં તમે જોઈ શકો છો કે અહીં મેં મલાઈ લીધી છે અને સાથે સાથે બે ચમચી જેટલું દૂધ લીધું છે, તેનામાં કેસરને પલાળીને મૂકી દીધું હતું તો સારો એવો કલર આવી ગયો છે. તો હવે આપણે એ કેસરને આ શ્રીખંડમાં ઉમેરી દઈશું. અહીં તમે જોઈ શકો છો કે ચમચાને હું ઊંધો કરી રહી છું તોય પણ શ્રીખંડ જે છે એકદમ સરસ એવો ઘટ છે, તેથી તે નીચે નથી પડી રહ્યું. તો બજારમાં આ ટાઈપનો શ્રીખંડ મળતો હોય છે ફ્રેન્ડ્સ. તો તમે જોયું ને કે આપણે જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેર્યા, એક તો તપકીર અને બીજો દૂધનો પાવડર, જેનાથી કરીને આ જે શ્રીખંડ છે સરસ એવું ઘટ થઈ ગયું છે, એકદમ ઢીલું નથી પડ્યું. તો તમે પણ ટ્રાય કરો, એકસો ને દસ ટકા તમારું શ્રીખંડ જો ઢીલું પડી જતું હશે તો એકદમ સરસ એવું ઘટ શ્રીખંડ તમારું બનીને રેડી થશે. અહીં મેં કેસર ઉમેરી દીધી છે શ્રીખંડમાં, તેને આપણે બરોબર રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ શ્રીખંડને આપણે સર્વ કરીશું. તો કલર માટે અહીં હું ફૂડ કલરનો ઉપયોગ કરીશ. તો અહીં ફ્રેન્ડ્સ, મેં નાની એવી વાટકી લઈ લીધી છે, તેનામાં આપણે શ્રીખંડને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ શ્રીખંડ તમને ત્રણ જણાને આરામથી થઈ જશે. જો વધારે તમે લોકો હોય ઘરમાં તો તમે ત્રણ સાડા ત્રણ કિલા દૂધનો, મતલબ કે મસ્કો જે છે એ ત્રણ સાડા ત્રણ કિલા દૂધનો રેડી કરશો એટલે પાંચથી છ જણાને આરામથી શ્રીખંડ થઈ જશે. અહીં વાટકીમાં મેં શ્રીખંડને સર્વ કરી દીધું છે. હવે આપણે તેની ગાર્નિશિંગ કરીશું. તો ગાર્નિશિંગ માટે મેં અહીં ટૂથપીક લીધી છે, સાથે સાથે યલો ફૂડ કલર જેલવાળો જે આવે છે તે મેં લઈ લીધો છે. તો અહીં આપણે કેસર ઉમેર્યો છે, પણ ક્વોન્ટિટી વધારે છે એટલે કેસરનો એકદમ યલો કલર જે આવવો જોઈએ એ નથી આવ્યો. તો અહીં મેં યલો ફૂડ કલર વાપર્યો છે. જો તમને ન વાપરવો હોય તો તમે ટોટલી સ્કીપ કરી શકો છો. હવે એક બે ડ્રોપ્સ આપણે ફૂડ કલરના એડ કરીને આપણે ટૂથપીકથી આ રીતના ફરાવવાનું છે. ગોલ ગોલ રાઉન્ડમાં ફરાવશું એટલે સરસ એવી ડિઝાઇન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ પાર્ટ સ્કીપ કરવો હોય તો કરી શકો છો, પણ મારા ઘણા સબસ્ક્રાઈબરના કમેન્ટ આવતા હોય છે કે બેન, તમે પ્રેઝન્ટ બહુ સારું કરો છો. તો ફ્રેન્ડ્સ, તમારા માટે ખાસ મેં આ રીતનું પ્રેઝન્ટેશન કર્યું છે. તો ફ્રેન્ડ્સ, ગમ્યું હોય તો તેના માટે એક લાઇક જરૂરથી કરી દેજો. અહીં આપણે ફૂડ કલર ઉમેર્યા બાદ ડ્રાયફ્રૂટ્સ ઉપરથી ગાર્નિશ કરી મૂકશું. ત્યાર પછી આપણે અહીં ગુલાબની પાંદડીઓ ઉમેરી દઈશું. તો અહીં મારા પાસે સૂકેલો ગુલાબ છે, તો તેની પાંદડીઓ હું ઉપરથી ગાર્નિશિંગ માટે એડ કરી દઈશ. હવે મેં અહીં ત્રણથી ચાર જેટલા પિસ્તાને ચાકુથી કટ કરી લીધા છે, તે પણ આપણે ગાર્નિશિંગમાં વાપરીશું. અને ત્યાર પછી લાસ્ટમાં આપણે કેસરના તાંતણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આજનો આપણો કેસર dry fruit shrikhand. વીડિયો કેવો લાગ્યો છે પ્લીઝ કમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય ને તો પ્લીઝ ગાઈઝ, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા જ નવા વીડિયો સાથે, આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.